GALLERY one two થ્રીમાં આપ સર્વે સભ્યોનું હાર્દિક સ્વાગત છે. આજની આપણી રેસીપી છે ઈડલી ઢોસા સાથે ખાઈ શકાય તેવી સાઉથ ઇન્ડિયન ચટણી. સામાન્ય રીતે જ્યારે પણ આપણે ઈડલી ઢોસાનો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ ત્યારે બે પ્રકારની ચટણી બનાવતા હોઈએ છીએ. એમાં પહેલી ચટણી છે એ કોપરાનું છીણ અને દહીંની વઘારેલી ચટણી છે અને બીજી ચટણી છે લાલ સૂકા મરચાં, ટમેટાં અને લસણની તીખી ચટણી. જ્યારે પણ કોઈ મહેમાન અચાનક આજ આવી જાય ત્યારે જીરું તો બજારમાં મળતું હોય છે, પણ ઘરે જો આપણે ચટણી બનાવવી હોય તો આપણા ઘરમાં રહેલી સામગ્રીથી જ આ ચટણી બની જાય છે. એટલા માટે હું આ રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. તો ચાલો શરૂ કરીએ આજની આપણી આ રેસીપી. આ ચટણી બનાવવા માટે સૌપ્રથમ જોશે આપણે પંદરેક પડી જેટલું લસણ લીધું છે મેં, કોથમીર, ટમેટાના મોટા મોટા પીસ કર્યા છે, શિંગદાણા, કોપરાનું છીણ, લાલ સૂકા મરચાં અને એક લીધું છે મેં લીલું મરચું. લીલું મરચું એ સુરતી તીખું મરચું લીધેલું છે. લાલ સૂકા મરચાં છે એના ડીટિયા અને એના અંદરના બીજ કાઢી અને થોડી વાર માટે એને પાણીમાં પલાળી દેવાના છે. એક કડાઈમાં બે નાની ચમચી જેટલું થોડુંક જ તેલ લેવાનું છે. મારું પાવરું નાનું છે એટલે મેં સાવ અડધાથી ને ઓછું પાવરું તેલ લીધું છે. તેલ આવી જાય એટલે આ બધી જ સામગ્રી, એમાં કોપરા સિવાયની બધી જ સામગ્રી આ તેલની અંદર નાખી દેવાની છે. આપણે એનો વઘાર નથી કરવાનો, રાઈ કે જીરું એની અંદર મૂકવાનું નથી, પણ તેલ ગરમ થાય એટલે આ બધી સામગ્રી એની અંદર નાખી દેવાની છે. એને હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે. આ સામગ્રીને મેં ગરમ તેલમાં એટલા માટે નાખી છે કે એનો કોઈ પણનો કાચો સ્વાદ ન રહે. ચાહે લસણ હોય, ટમેટાં હોય, મરચાં હોય, શિંગદાણા હોય, એક પણ સામગ્રીનો કાચો સ્વાદ ન રહે એટલા માટે તેલમાં નાખ્યું છે આપણે. હવે જે મરચાં પલાળ્યા છે ને એને પણ આની અંદર નાખી દો અને ફરીથી ધીમા ગેસે એને સાંતળતા રહ્યો. બરાબર છે. ટમેટાની છાલ છે ને એ ચીમડાઈ જાય ને ત્યાં સુધી આને સાંતળવાનું છે. અને શિંગદાણા છે એ પણ ઉપર ખ્યાલ આવી જશે તમને કે હવે એ શેકાવા આવી રહ્યા છે. લસણ પણ બરાબર શેકાઈ જાય અને લીલું મરચું છે એ પણ એકદમ તળાઈ ગયું હોય ને એટલું આની અંદર શેકાવા દેવાનું છે. હલાવતા જવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે, ફરીથી તમને કહું છું, કારણ કે બળી ન જાય. બળી જાય તો ચટણીના સ્વાદમાં એ બળી ગયેલી એની વાસ આવતી હોય છે. એટલા માટે મેં સેજ બે ટીપા જેટલું પાણી નાખ્યું છે અને ફરીથી આપણે એને ધીમે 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 હલાવતા જવાનું છે. હવે ગેસની ફ્લેમને કરી દેવાની છે એકદમ ધીમી અને એની અંદર નાખવાનું છે આપણે કોપરાનું છીણ. કોપરાનું છીણ નાખ્યા પછી ગેસની ફ્લેમ એટલી એટલે ધીમી કરી દેવાની છે કે માત્ર એને ગરમ તેલની અંદર જ સેજ જ સાંતળવાનું છે અને ત્યાર પછી તરત જ આપણે ગેસને કરી દેવાનો છે બંધ. થોડી વાર માટે આ સામગ્રીને આપણે ઠંડી થવા દેવાની છે. પછી મિક્સરના નાના પવાલાની અંદર એને કાઢી લેવાનું છે અને પછી આપણે એમાં એડ કરીશું થોડોક મસાલો. સૌપ્રથમ લીધું છે કાશ્મીરી લાલ મરચું પાવડર. ચટણીની ક્વોન્ટિટી કેટલી છે એ પ્રમાણે નિમક નાખો અને એક ચમચી જેટલું ધાણા જીરું નાખો. અને હવે આ ચટણી છે એ ફરી શકે અથવા સહેલેથી પીસી શકાય એટલા માટે હું થોડુંક પાણી નાખું છું અને પછી તરત એને મિક્સરમાં પીસી લ્યો.
તો મિત્રો, તૈયાર છે આપણી ઈડલી ઢોસા સાથે ખાઈ શકાય એવી સાઉથ ઇન્ડિયન મસ્ત ચટાકેદાર ચટણી. તમે ઇન્સ્ટન્ટ આ ચટણી બનાવી શકો છો, ઘરમાં જ બધી સામગ્રી છે, ખૂબ સરસ ટેસ્ટફુલ બને છે. બે દિવસ સુધી તમે ફ્રીજમાં પણ રાખી શકો છો. મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી જરૂર જણાવશો અને kitchen gallery one two થ્રીની અવારનવાર આવી જ રીતે મુલાકાત લેતા રહેજો.